આ ચૂંટણી અસત્ય વિરુદ્ધ સત્યનું એક દિવસ ચૂંટાઈ સાંજે ઢોલ નગારા વાગી જાય પછી બીજા દિવસે ઉજવણી ન થાય મિત્રો હજારો ફોન આવે છે જોઈનિંગ માટે છ મહિનાથી શરૂ કરીને અઢી વર્ષની વાર છે તમારું રાજ આવવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો આજે મિત્રો હું એટલો ખુશ છું માનીય અરવિંદને જ્યારે વિષાવદરની ચૂંટણીના પરિણામો આવ્યા હતા અને ફોન આવ્યો હતો ગડગડો થઈ ગયો હતો મિત્રો એક સમય હતો બે હજાર બાવીસ ની ચૂંટણીમાં આપણે એ મુકામ હાસલ ન કરી શક્યા આજે હું વિષાવદર ની જનતાને

મેં ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ આ ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છે અમે હારી ગયા એનો કોઈ અફસોસ નથી એક ચૂંટણી નહીં આવી હજાર ચૂંટણી જનતા માટે હારવા તૈયાર છે પણ સંઘર્ષ નો મેદાન નથી છોડવાનો મિત્રો અને ત્યારે જયારે બેઠા હતા એમાં એક ઉપર એક પાર્ટી ઉપર તરાપો મારવાની ચાલુ કરી ભાજપે પાર્ટી તોડવાની કોશિશ કરી પંજાબમાં તોડવાની કોશિશ કરી સાંસદોને પંજાબમાં તોડ્યા ધારાસભ્યોને તોડ્યા અરવિંદજીને જેલમાં નાખ્યા અને જ્યારે જેલમાં નાખતા ને ત્યારે મિત્રો જેમના ગોપાલભાઈએ વાત કરી અમે મનોજભાઈ સાગરભાઈ રૂમમાં બેઠા રહેતા હતા પચાસ પચાસ લોકોને ફોન કરે હવે શું છે પાર્ટીમાં પાર્ટી ખતમ થઈ ગઈ પણ મિત્રો મને આ ગુજરાતની જનતા આ ખેડૂતો બેરોજગાર યુવાનો વંચિતો શોષિતો દલિતો અને આદિવાસીઓ પર એટલો વિશ્વાસ હતો કે આ જનતા એકવાર મોકો ચૂકે બીજી વાર જરૂર મોકો આપશે અને મિત્રો એ સમય એવો હતો કપરો કાળ અને ત્યારે હું આ લોકોને વધારે કીધું તું કે મને કોઈ શોખ નથી મને કોઈ અભિમાન નથી પણ એટલું ચોક્કસ કહી શકું છું મિત્રો કે જ્યાં સુધી જંગલમાં ટાઈગર બેઠો હોય ને એ જંગલ ઉપર નજર કરવાની કોઈની તાકાત નથી કેટલાય મિત્રો બિચારાની કેરિયર ખતમ કરી દીધી ભાજપ પડાએ કોંગ્રેસ ને રૂપિયા આપ્યા કે આવો હવે કામ આદમી ખતમ થઈ ગઈ માન્ય અરવિંદજી સાથે અમે મીટિંગ કરતા અરવિંદજી કહેતા હતા કે કોઈ ચિંતા કરવાની જરૂર જરૂરત નહીં સુદાન ઇતને પ્રેશર મે ક્યું રહેતે હો ટેન્શન ક્યું રહેતે હો मैं वादा करता हूं कि दिल्ली के चुनाव के बाद मेरी पहली नजर गुजरात पे होगी मुझे गुजरात की सत्ता नहीं चाहिए लेकिन जिस तरह से गुजरात की जनता को भाजपा ने परेशान किया है भाजपा के भ्रष्टाचार ने जिस तरह से गुलाम बनाया है उस गुलामी को हम तब तक तोड़ेंगे नहीं तब तक गुजरात को जनता को और भाजपा को छोड़ेंगे नहीं यह प्रेम है અને એટલા માટે મિત્રો આજે માફ કરજો મારે થોડું ઇમોશનલ એટલા માટે થવાયું કે પરિસ્થિતિઓ એવી આવતી હતી કોઈ બ્લેકમેલિંગ કરે પણ મિત્રો હું આપને કહેવા માંગુ છું કે વિસાવદરની જનતાએ સાબિત કરી બતાવ્યું છું વિશા તમે વિચાર કરો બે હજાર બાવીસ પછીનો ચૂંટણીનો કાળ આજ આવ્યો વિસાવદર

કારણ કે મને ગુજરાતની જનતા માનની અરવિંદજી ઉપર વિશ્વાસ હતો કે એમણે જે ધાર્યું છે ને એ કરીને રહેશે ને એટલા માટે એકવાર એમના માટે તાળી થઈ જાય આજે આ નવ યુવાનોને કોણ તક આપે મિત્રો આજે એ સુદાન ગઢવી જાવ નાનો યુવાન સામાન્ય પરિવારમાંથી આવનારો વ્યક્તિ પ્રદેશ પ્રમુખ કઈ રીતે હોઈ શકે આજે ગોપાલ ઇટાલિયા તમે જુઓ ચેતરભાઈ વસાવા કોણ આપે છે આ તક અને એટલા માટે હું કહું છું મિત્રો ભાજપ વાળા તોડવાની કોશિશ કરશે ભાજપ વાળા ડરાવવાની કોશિશ કરશે કારણ કે હવે એમને થોડા દિવસે તાળા દેખાઈ ચૂક્યા છે પણ એમને હું કહેવા માંગુ છું કે ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં આ મેદાનમાં અમે લડીશું જનતાની વચ્ચે લડીશું અને જનતા માટે લડીશું અને એટલા માટે ક્યાં ગયા ચાણક્યો કેતા હતા ને ચાણક્ય ટોકરીઓ વાગી ક્યાં બે હજાર બાવીસ પછી પહેલો સાહેબ આ વિસાવત ની ચૂંટણી નહોતી માત્ર માત્ર આમ આદમી પાર્ટી નહોતું લડી રહ્યું માત્ર ગોપાલ ઇટાલિયા કે સુદાન ગઢવી નહોતા લડી રહ્યા આ ચૂંટણી અસત્ય વિરુદ્ધ સત્ય યુદ્ધ હતું આ ચૂંટણી કૌરવો વિરુદ્ધ પાંડવોનું હતું આ ચૂંટણી સત્યની જીત થઈ છે અને લાખો તમે જુઓ ચૂંટણીમાં એક દિવસ ચૂંટાઈ જાય ને સાંજે ઢોલ નગારા વાગી જાય પછી બીજા દિવસે ઉજવણી ન થાય મિત્રો હજારો ફોન આવે છે જોઈનિંગ માટે મને કે અમારે તાલુકા લડવી છે અમારે જિલ્લા લડવી છે અમારા વાળા ક્યાં જાય બરોબર કીધું ને ખોખારો મારી બરોબર કીધું કે નહીં મિત્રો અરવિંદજીએ કીધું છે કે સુદાન હમેરી ટીમ જો સંઘર્ષ કા સમય મેં ખડી હૈ ના પહેલા મોકા ઉનકો દિયા જાયગા અને એટલા માટે મિત્રો આજે ગજગજ છાતી ફૂલે છે પણ એક વિનંતી હું ગુજરાતની જનતાને કરવા માંગુ છું માન્ય અરવિંદજીને સાંભળવા છે આપણે અને હજી યુદ્ધ જીત્યા છીએ એ એક પાયદળ સમજી લો જો જીત્યા છીએ યુદ્ધ તો હવે શરૂ થશે ભાજપ હવે ડાકા નાખશે હવે રઘવાયા થશે હવે એ લોકો ભાન ભૂલી જશે એ લોકો એમ કહેતા હતા ને કે ખીલી મગાણી શું કહેતા હતા શું કહેતા હતા હજી તો એક ખીલો વાગ્યો હજી આવા દોઢ છ ખીલા મારવાના છે મિત્રો બે હજાર સત્યાવીસ માં અને કાવ છું ઈ ચાણક્યોની ટીમોને કાવ કાવ છું ઈ કવરોવાની સેનાને કાવ છું કશની ઓલાદોને કે તમારામાં તાકાત હોય તો અરવિંદ કેજરીવાલજીના સૈનિકોને હરાવીન બતાડી દયો તમે આ સંઘર્ષની લડાઈ છે પણ મિત્રો હું વિસાવદની જનતાની જે માકી ગુજરાતની જનતાને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર વિસાવદની જનતાએ વિશ્વાસ મૂક્યો છે એકવાર

રાજનીતિ કરવા નથી આવ્યા સાહેબ આજે અરવિંદજીનું શું છે શું તકલીફ છે પણ અરવિંદ કેજરીવાલજી મિત્રો જ્યારે અમે પહેલી વખત મળવા ગયા હમણાં ચૂંટણી પછી દિલ્હીની ચૂંટણી પછી તમને આશ્ચર્ય થશે એમની ટેબલ ઉપર ગુજરાતના બૂથના નંબરો લખેલા હતા અને એટલા માટે એક વિનંતી મારે આપને છેલ્લી કરવી છે જેમ ગુજરાતની જનતાને મેં કીધી બધું ભૂલી જાઓ જ્ઞાતિ ભૂલી જાઓ જાતિ ભૂલી જાવ ધર્મ ભૂલી ખોટા જાવ્યા ભૂલી જાઓ આ બધા આ ધ્યાઓના કામ છે જે નથી કરી શકતા કામ વિકાસ ના કામ મિત્રો કઈ કરી નથી શકતા બધાને ધૂળ ચટાવી દીધી કોઈ વિડીયો બનાવે ને તો એમ કે ભાઈ રેવા દે બે લાખ પાંચ લાખ રૂપિયા આપે ને તો વિસાવદર જનતા પોતે વિડીયો બનાવીને આપે કે બે લાખ રૂપિયા અહીંયા વેચે છે દારૂ ની ગાડીઓ આવે એટલે કે વિસાવદર જનતા ફોન કરે કે અહીંયા દારૂ ની ગાડીઓ આવે છે મિત્રો બધું તંત્ર એની સાથે હતું ચાણક્ય હતું દિલ્હી થી કટક ઉતર્યું હતું જો તમે એમ જાણે હા તીડની જેમ વચ્ચે તીડ આવ્યા હતા તીડ ની જેમ કટક ઉતર્યું હતું પણ મિત્રો એની સામે જે યુદ્ધા લડતા હતા ને યામ આદમી પાર્ટીના રવિન્દીના સૈનિકો લડતા હતા સાહેબ એ સત્તા માટે નહોતા લડતા એ હોદા માટે નહોતા લડતા એ પદ માટે નહોતા લડતા એ સ્ટેજ માટે લોટતા લડતા એ સ્પીચ માટે નહોતા લડતા એ લડતા તો તો ગુજરાતની જનતાની ઉમીદ માટે લડતા હતા અને એ બધા તમે છો એટલા માટે તમને મારી વિનંતી કરું છું કે કોઈનો નામ લેવાય કોઈનો ન લેવાય કોઈને મુકાય આપણી નામ લેવાથી સંઘર્ષ નથી આ સંઘર્ષ મિત્રો ગુજરાતની જનતાએ આપણા ઉપર વિશ્વાસ મૂક્યો છે જેમ માખીને કાઢે ને એમ કોંગ્રેસને કાઢીને મૂકી દીધી મને મીડિયાવાળાએ પૂછ્યું હતું સર જબ કોંગ્રેસ કે ઉમેદવાર ખડા કરને કી કોશિશ કી તો મીડિયા વાળાને કહા કે યાર એસે કેસે હુઆ મે કી તું કોંગ્રેસ ખુદ એનો પતન નોતરી રહી છે હાચું કે નહીં એટલે જોરથી ખોખારો ગાવાજી જમવાનું બાકી લાગે છે એમ કોંગ્રેસ પોતાનું પતન નોતરી રહી છે અને મિત્રો તમે કલ્પના કરો કે એક બાજુ મરસિયા ગવાતા હોય અને એક બાજુ નાના નાના યુવાનો શ્રમિકોના દીકરા મજૂરોના દીકરા દલિતોના દીકરા ખેડૂતોના દીકરા વિશાવદરની ઉજવણી કરતા હતા તમારી તાકાત છે સાહેબ તમે નાના સુના નથી તમારી તાકાતને ઓળખો અને એવી રીતે યુદ્ધના મેદાનમાં ઉતરો મિત્રો કે આ તાલુકા પંચાયત હું નહીં તો આ લડશે પણ એને જીતાડીને રહીશ જિલ્લા પંચાયત જીતાડીને રહીશ અને એટલા માટે માન્ય અરવિંદજી આજે નક્કી કર્યું છે આજથી આપણે અભિયાન લોન્ચ છે કે નથી કરવું જવું પડશે ઘરે ઘરે એટલા માટે મિત્રો કે તમે નહીં તો તમારો ભાઈ કે બેન આ રાજનીતિમાં અરવિંદજીના રાજનીતિમાં કારણ કે આપણે મોકો ત્યારે જ મળશે જ્યારે આવા શુદ્ધ લોકો રાજનીતિમાં હશે અમારી પાસે કઈ નથી હો હાવ ફકડ ગીરધારી ગોપાલભાઈ પૂછ્યું ભાઈ હું કરશું તાકી સુદાનભાઈ અમે લડું હું લડું તો કરું પણ ફોર્મ ડિપોઝિટ ના મેં કરી લેવું અને હા મેં બાજુ કરોડો રૂપિયા ઉડતા હતા સાહેબ આ તાકાત જનતા તમારી રાહ જોઈને બેઠી છે એટલે આજે સદસ્યતા અભિયાન લોન્ચ કરીશું અને સાથે સાથે મિત્રો એવી ખંતથી પડજો કે એક પણ જગ્યાએ જરા સી પણ ભૂલ ન કરતા ભાજપ પડ હવે ત્રાટકશે ભાજપ પડા તોડવાની ડરાવાની અને ક્યાંય પણ તમને ડરાવવાનું ફોન કરે ને તો અમને કહી દેજો એની દવા છે મારી પાસે મોનોકોટો રાખી છે પણ આ ગુજરાતની જનતાને જ્યાં સુધી ભાજપના ભ્રષ્ટાચારથી ભાજપના અત્યાચારથી ખેડૂતોને મિત્રો લૂંટે છે મહિલાઓને હેરાન કરે છે જે રીતે બેરોજગાર યુવાનોને ધક્કા ખવડાવે છે અને દરેક કામ જુઓ લાંચ આપ્યા વગર થાય જ નહીં અને હવે તો ભાજપના સારા મંત્રીઓ પૂર્વ હતા ને એ લખે છે આ ઈ ભાજપ નથી અમે કહીએ છીએ કંસની ના કૌરવોની છે એટલે આને બગાડવાનું છે હું વિનંતી કરીશ કે માન્ય અરવિંદજી અને તમામ આગેવાનો સદસ્યતા અભિયાન આપણે લોન્ચ કરીશું અને એક એક મિત્રો ઘરે ઘરે જવાનું છે સદા સદા અભિયાન લોન્ચિંગ કરીશું હા મિત્રો હવે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે બે પાંચ લોકો નારાજ હોય નિરાશ હોય તો એને પણ આપણે સંભાળવાના છે ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ ગુજરાતની જનતા તૈયાર બેઠી છે વિકલ્પ મળતો તો વિકલ્પ મળી ગયો છે અને આનાથી નવ યુવાનોથી મોટો વિકલ્પ ન મળે અને તમે જુઓ ચાલીસ ચાલીસ બેતાલીસ ની આસપાસ છીએ બરોબર કે નહીં અને ભાજપની ટોળીમાં બેઠા હોઈએ તો